જય જવાન જય કિસાન. તો આપણે ખેડૂતની મુલાકાત લીધી છે અને ખેડૂતે પણ પોતે વોરગુની ખેતી પણ કરી છે રાયડાની, અને પોતે થોડી વોરગુની વિશે આપણને સમજાવશે. તો થોડા માલિક સમજાવો ને.
મારું નામ નાનજીભાઈ લાલાજી પટેલ, ગામ ધુણસોલ, લાખણી તાલુકો, જિલ્લો બનાસકાંઠા, Gujarat. હું બે હજાર ત્રેવીસથી ખેતી કરવા માંડ્યો છું ને પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક એક નેચરલ ખેતી. નેચરલ ખેતી એટલે હું યુરિયા, ડીએપી ને પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતો નથી, એક બી દાણાનો ઉપયોગ નહીં કરતો. સતત ત્રણ વર્ષથી ને ચોમાસું અને શિયાળો પાક લઉં છું. ઉનાળે અંતર તરીકે પાક પડ્યું રાખું છું જમીન, એટલે એ પણ બહુ બધો ફાયદો થાય છે. મેં આ રાયડાની અંદર શરૂઆતમાં મેં બાયોચર ખાતર નાખેલું છે, ઝાયડેક્સ સાથે મિક્સ કરેલો છોણિયા ખાતર સાથે એકદમ ઝીણું બારીક બનાવેલું ખાતર. એ વાપરવાથી ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે અને શરૂઆતની અવસ્થામાં જ્યારે નાનો હોય ત્યારથી છે એક મોટો થાય ને એટલી ઘડીએ પોષક તત્વો પૂરેપૂરા એ પૂરો પાડે છે. અને એક વખત કે બે વખત પછી નાખવાથી એનાથી પછી નાખવાની જરૂર નહીં પડે મારા ખ્યાલ મુજબ. આને સજીવન લાઈફ હરિયાળું બનાસ કરીને એક સંસ્થા ચલાવે છે, એમના જોડે આ બાયોચર ખાતર મળી જશે. અને
તો આપણે થોડી ખાતર વિશે માહિતી આપો કે જે આપણે ખાતર બોલ્યા છો અમને વોરગુની, તો એમને કઈ રીતનું વાપરવાનું, કઈ કેટલે પાણી યુઝ કરવાનું એ બી થોડું સમજાવો.
હમ એમાં આપણે પેરણીની અંદર એક ભાગમાં પેરણીની અંદર બીજ વાવવાનું અને એક ભાગમાં આપણે ખાતર પહેરવાનું. એ ખાતર બી પહેરી શકાય છે. છાણિયું ખાતર એવી એ પ્રકારનું બનાવ્યું છે, ઝીણું ઝીણું ખાતર બનાવ્યું છે, તે વાવણીમાં પહેરી શકાય. પહેરવાથી ઘણો બધો બગાડ અટકે છે, ઘણો ખાતરની જરૂર નહીં પડતી. એક વીઘાની અંદર પાંચ કટ્ટાની જરૂર પડે. એક કટ્ટો ચારસો રૂપિયા આવે, બે હજારનું ખાતર જોઈએ એક વીઘે, પર વીઘે બે હજારનું જોઈએ. અને ફાયદાની વાત કરું તો અને ગ્રોથ, વિકાસ અને પાણી, ને પાણીની બિલકુલ જરૂર ઓછી પડે, કારણ કે પેલો અંદર શું અંદર ખેંચે પાણી, અને જ્યારે જ્યારે એને ધાનની જરૂર પડે ત્યારે એ પાણીને એને છોડને આપે છે. અને ઘણા બધા હું તો ખેડૂતોને એવું કહું છું, આચ્છાદન કરો, જીવામૃત વાપરો, ઘનજીવામૃત વાપરો. ફ્લાવરિંગનો ટાઈમ હોય ને ત્યારે સો ગ્રામ દૂધ ને સો ગ્રામ ગળ એનો સ્પ્રે કરવાથી ઘણી બધી ફળમાખીઓ આવે તો ગ્રોથ વધારે થાય. એ એ બી ઘણા બધા પ્રાકૃતિક ખેતરની આ પાંચ આયામો છે વગેરે.
તો આપણે અમુક અમુકની ઘણી ઘણા વિડીયા જોતા હો અને અમુક કોમેન્ટ એવી આવે છે કે દૂધ તો અમુકને કે ઘરે નથી હોતું ખાવાને, ગોળને દૂધ ક્યાંથી લાવવું? અમુક તો એવા મજાક ઉડાડે છે ને.
પણ એમાં એવું છે કે સો ગ્રામ દૂધનો મામૂલી ખર્ચો દસ પંદર રૂપિયા થાય છે અને ગોળનો બી દસ રૂપિયા, પચીસ રૂપિયા ખર્ચામાં એક વીઘાની અંદર કામ કરતો હોય, સરસ મજાની ફળીઓ આવતી હોય, સરસ મજાનો ગ્રોથ બનતો હોય, તો પછી આપણે એ ક્યાં જરૂર પડે પેલા.
તો આપણે દૂધની વાત કરીએ અને ગોળની વાત કરીએ તો કયો ગોળ અને કઈ ગાનું દૂધ?
પ્યોર દેશી ગાયનું દૂધ અને કાળો ગોળ, જે લાઠીયો ગોળ આવે એ ગોળ, બે બે બરોબરના મિક્સ કરવાના. મિક્સ કરી અને પંપ દ્વારા સ્પ્રે કરવાનું. પછી આનાની અંદર ફળ માખી બેસે ત્યારે ઓનો ફ્લાવરિંગ ઓમો થાય, ઓનો ફ્લાવરિંગ ઓમો થાય, ગ્રોથ વધી જાય, ફળી પણ વધારે મજબૂત અને ભરાવદાર બને. અને ફળ માખી બેસવાથી ઘણું હા કવા એ જે કવાતી હોય ને એ બી બંધ થઈ જાય, કવાવાનો પ્રશ્ન બિલકુલ મટી જાય.
કવા કવાવાથી હા કવાવાથી
આ ગોળ અને દૂધનો એટલો ફાયદો છે.
તો આપણે આગળ પોતે ખાતરની બીજી ત્રીજી વાત કરીએ અને મને બહુ ગમે છે ને હું પણ ખેડૂત છું ને પોતે વાત બી કરી છે એ બી આપણા ખેડૂત માટે જ છે અને ખેડૂત કરવાની જરૂર છે, સો ટકા જરૂર છે જ. કેમ જરૂર છે કે જાતા દિવસે પછી આવનારા દિવસોમાં આપણે જતા રહ્યા એ તો હોસવાના નથી, પણ આવનારા દિવસો જેમ જેમ દિવસો જશે અને ઓર્ગોનિક નીકળો તો આપણા શરીરની અંદરમાં એક હજારો રોગો પેદા થઈ શકશે ને, હે?
હમ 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 હમ
તો આપણે દવા કાર નહીં કરે, છેલ્લે અસ્કરમાં દવા નથી કાર કરવાની કારણ.
અણાદર ખાતે મહામહિમ રાજ્યપાલ દેવવ્રત આચાર્ય આવ્યા હતા, ત્યારથી મેં એમની સલાહ સૂચન મુજબ બંધ કર્યું છે. યુરિયા નાખવાનું બિલકુલ બંધ કર્યું. એના કરતાં તો ખેડૂત મીઠું અથવા તો એ નાખે ને તો બી સરસ રહે, કારણ કે ખર્ચા તો ન થાય. એટલું મીઠું ને હળાહળ ઝેર આવે છે. પેસ્ટિસાઇડ દવા વાપરવામાંથી ઘણા બધા શરીરની અંદર હાનિકારક, આ ધાન્ય વર્ગ ખાવાથી ખૂબ બધો બીમારીઓ થાય છે. કેન્સર જેવી મોટી મહા ભયાનક બીમારીઓ આવે છે. એટલે એનાથી બચવા માટે કરી પ્રાકૃતિક ખેતી કરો, બધા પાંચ આયામો વાપરો, અલગ અલગ પ્રકારના ડેમા થઈ જુઓ. અને હું પણ આહવાન કરું છું કે ખેડૂત ભાઈઓ, તમે ઓર્ગેનિક તરફ વળો.
અને આપણે આગળ વાત કરીએ તો આનું ખાતરનું તમારા પાસે કંઈ પડ્યું છે મુદ્દા?
મારે જોડે બાયોચર ખાતર છે. એને પ્રોસેસ બધી કમ્પ્લીટ કરી, ઉથલ પાથલ કરી, ઝાયડેક્સના બેક્ટેરિયા, અંબોરી, છાણિયું ખાતરમાં મિક્સ કરી અને એની વેલિડિટી એક વર્ષની હોય છે. એક વર્ષ માટે તો બહાર પડ્યું હતું કશું નહીં થતું. જમીનની અંદર બે વખત વાપરવાથી પછી આપણે ખાતર ખેતરમાં જરૂર નથી પડતી. એટલા અળસિયા બને, એટલા પ્રમાણમાં એમાં બેક્ટેરિયા બને અને ઘણા બધા પોચી જમીન બને, એ બધા ફાયદા થાય. મારા જોડે ત્રીસ કટ્ટા પડ્યા છે અત્યારે હાલ. હું હમણાં થોડી વાર પછી હું હમણાં બતાવું.
અને આપણે દાખલા તરીકે કંઈક ખેડૂતને કદાચ એમ કે કોમેન્ટની દ્વારા, મેસેજની દ્વારા એમ કહે કે અમારે ખાતરની જરૂરિયાત છે, તો તમારા જોડે પણ ખાતર મળી રહેશે ને?
હા હા, અમારા જોડે
તો એમને જોડે ખાતર પણ ઓર્ગોનિક બનાવેલું મળ્યા પણ રહેશે અને પોતાનો નંબર પણ પોતે આપશે.
અવેલેબલ, અમારે જોડે બાયોચર ખાતર અવેલેબલ છે. મારો નંબર છે સત્તાણું બે અડત્રીસ પંચોતેર બે છવ્વીસ. એક સજીવન લાઈફ કરીને એક સંસ્થા છે, એમના દ્વારા અમને આપે છે, અમે ખેડૂતોને આપીએ. જો ખેડૂતોને જુએ તો અમારી જોડે ફૂલ સ્ટોકમાં અવેલેબલ છે.
જી.
આ છે બાયોચર ખાતર. બાયોચર ખાતર, છાણિયું ખાતર, ઝાયડેક્સને બેક્ટેરિયા અને બાયોચર અંબોરી ભેગો મિક્સ કરી અને બનાવેલું છે, એકદમ બારીક અને ઝીણું. હવે આ ખાતર છે પેરણીમાં પહેરી શકાય છે એટલું ને એકદમ ઝીણું કરેલું છે, એટલે ઓટોમેટિક વાવણીમાં પહેરી શકાય છે. અને ધારો કે કોઈક મગફળી હોય, બટાકા હોય, પછી કોઈ શાકભાજી વાવેલી હોય તો પાળાની અંદર એમ લીર કરવાની, એમ વાવતો વાવતો હેડ્યું જવાનું. રિઝલ્ટ એક નંબર છે, એમ મસ્ત, સારામાં સારું. અને ચારથી પાંચ ખેડૂતોએ વાપરેલું છે, એના અનુભવ પ્રમાણે. અહીંયા અમારા બાજુમાં અમૃતભાઈ છે, એમના રચકાની અંદર નાખેલું છે, રચકો ભેંસોને ચારો. એ
તો દાખલા તરીકે આપણે માલને સા સાર ઘાસ વાઈ નાખ્યો, ઘાસ વાઈ નાખ્યો, તો એને ઘાસની અંદર મેં આ યુઝ કરતો હશે ને?
હા, ઘાસમાં વાવી શકાય.
તો પાછી બીજી વાત તો આપણે શાકભાજીની અંદરમાં ફુલેવરણ, મરચું, રીંગણું, તમામ શાકભાજીની અંદરમાં કામ આવે છે ને?
હા, શાકભાજી કરવાથી પ્યોર ઓર્ગેનિક ખાતર થઈ જાય છે, પ્યોર પ્રાકૃતિક ખાતર થઈ જાય. આ ખાતર એટલો તાકાતવર છે ને કે આની કેપેસિટી એવી છે ને, નાના છોડથી કરીને છેક પુખ્ત વયનું થાય ને એટલી ઘણી એને પોષણ ક્ષમો પૂરેપૂરા કરે. જેટલા પ્રકારના આપણે જરૂરિયાત છે ને તત્વો, સોળ તત્વો પેલામાં આવે છે, એટલા ને એટલા તત્વો આમાં પૂરેપૂરા મળી રહે છે આમાં તત્વો.
તો મારું કહેવું એટલું જ થાય છે, ખેડૂતો અને જાગૃત થો અને આપણે બનાસકાંઠાની અંદરમાં ખાતર બી મળી જશે લાખણી તાલુકાની અંદર ધણસુલ ગામમાં, તો પણ પોતો જોડે ખાતર બી ઓર્ગોનિક મળી જશે. અને ખેડૂત તમે જાગૃત થો. જાગૃત થવાની જરૂર એક જ છે કે યુરિયા ડીપી અને અમુક દવાઓ હટાવો અને ઓર્ગોનિકમાં આવો.
હમ
ઓર્ગોનિકમાં આવો તો પાછળના જે દિવસ ગયા એ તો ગયા, પણ આવનારા દિવસમાં આપણી કેરલી પ્રજા સુખી થશે. તો એમનું કહેવું એવું છે કે ખેડૂત તમામ જાગૃત થો અને ઓર્ગોનિક છે અને જાતે પોતે પણ બનાવે જ છે. તો જય જવાન, જય કિસાન.
જય ગૌ માતા.